માથે માનવી ત્યારે વીઘો માંડ પવાય, રઘુવીર રીજે રાજડા નવખંડ લીલો થાય. સ્વાગત છે મિત્રો તમારું અમારી ચેનલમાં. આવનારા દિવસોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા સારી એવી જોવા મળે છે. અંબાલાલ પટેલે મોટી આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ દ્વારા, જેમાં તારીખ 18થી લઈ અને 22 સપ્ટેમ્બર સુધી સૌરાષ્ટ્ર ગુજરાતમાં ભારે વરસાદ છે, ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. જોકે પશ્ચિમની વાત કરીએ તો પશ્ચિમ રાજસ્થાન તેમજ સાથે સાથે ઉત્તર કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસાએ છે એ વિદાય લીધી છે. ધીમે ધીમે ચોમાસું રેખા આગળ વધી રહી છે, પરંતુ આવનારા 2થી 3 દિવસ છે એ ચોમાસા વિદાયને બ્રેક લાગશે, એટલે કે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારી એવી વરસાદની જમાવટ જોવા મળશે. માટે કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 17 અને સવારના 10 વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો સુરતની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભરૂચના વિસ્તારોમાં વરસાદ છે મિત્રો જોવા મળશે. સાથે સાથે સાંજના સમયની વાત કરીએ તો સાંજના સમયે સૌરાષ્ટ્રમાં ઝાપટાનો માહોલ અને હળવો વરસાદ છે એ જોવા મળશે. જેની વાત કરીએ વિસ્તારની તો જુનાગઢ વિસ્તાર તેમજ ગીર વિસ્તાર, આ ઉપરાંત અમરેલી વિસ્તાર, વેરાવળ વિસ્તાર, સાથે સાથે ઉના, કોડીનાર, દીવ વિસ્તાર, મહુવા, જેસર, ગારિયાધાર પંથકમાં હળવો મધ્યમ વરસાદ છે છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. જ્યારે જામનગર, ગોંડલ, આ ઉપરાંત ભાણવડ તેમજ કાલાવડ, લાલપુર, ખંભાળિયા, ઉપલેટા, જેતપુરમાં છે એ અમુક વિસ્તારમાં છે એ છૂટા છવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે મિત્રો. એ સિવાય દક્ષિણ ગુજરાતમાં વરસાદી એક્ટિવિટીનું પ્રમાણ છે સૌરાષ્ટ્ર કરતાં થોડું વધારે જોવા મળશે, જેમાં વડોદરા, ભરૂચ, સુરત, રાજપીપળા વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો આપણે 18 તારીખની વાત કરીએ તો 18 તારીખના રોજ ગુજરાત રિજિયન વિસ્તારમાં વરસાદનું પ્રમાણ વધુ જોવા મળશે, જેમાં દાહોદ તેમજ વડોદરા, આ ઉપરાંત અમદાવાદથી પૂર્વના વિસ્તારોમાં, સાથે સાથે સુરત. ત્યારબાદ વાત કરીએ તો નર્મદા વિસ્તાર, ડાંગ વિસ્તારમાં છે એ ગાજવીજ સાથે મેઘરાજા છે એ ભાદરવામાં પોતાનું સ્વરૂપ બતાવશે. ત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ફક્ત છૂટા છવાયા ઝાપટા છે એ જોવા મળશે મિત્રો. પરંતુ 19 તારીખથી સૌરાષ્ટ્રમાં પણ ગાજવીજનું પ્રમાણ છે એ ધીરે ધીરે વધતું જણાશે, જેમાં 19 તારીખ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ 3થી 4 વાગ્યાના તો ગુજરાત રિજિયનના મધ્ય ગુજરાત, જેમાં અમદાવાદ, વડોદરા, દાહોદ, ગોધરા તેમજ સુરત, વલસાડ, ભરૂચ વિસ્તારમાં, નર્મદામાં, ડાંગમાં, તાપીમાં છે એ ગાજવીજવાળો સારો એવો વરસાદ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતમાં પણ હિંમતનગરની આસપાસના વિસ્તારોમાં તેમજ ગાંધીનગર, કડી તેમજ સાથે સાથે છોટાઉદેપુર, અરવલ્લી જિલ્લામાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગરની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘરાજા પોતાનું સ્વરૂપ બતાવશે. સાથે સાથે છે એ રાજુલા તેમજ તુલસીશ્યામના આસપાસના જંગલ વિસ્તારમાં પણ ગાજવીજ સાથે છે એ મેઘરાજા પધરામણી કરશે. ત્યારબાદ આપણે 20 તારીખની વાત કરીએ તો 20 તારીખના રોજ છે એ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર છે સારું એવું જોવા મળશે, જેમાં ચોટીલા, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, આ ઉપરાંત વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, લાલપુર, કાલાવડ, ખંભાળિયા તેમજ ભાણવડ આ વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ સારો એવો જોવા મળશે. જ્યારે પશ્ચિમ દક્ષિણ સૌરાષ્ટ્રમાં જુનાગઢ, પોરબંદર વિસ્તારોમાં પણ છૂટો છવાયો છે એ વરસાદ જોવા મળશે. મિત્રો, એક સારી બાબત છે કે આવનારો રાઉન્ડ છે તારીખ 24 સુધી છૂટો છવાયો વરસાદ છે એ દરરોજ જોવા મળશે મિત્રો. અને કયા વિસ્તારને અસર કરશે આ વરસાદ તેને લગતી સંપૂર્ણ માહિતી અમે આપતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.